Jodo Nyaya Yatra Bodeli Alipura ચોકડી ખાતેથી પ્રવેશ કર્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો અહીં ઉપસ્થિત રહી એઓને આવકાર્યા હતા. આદિવાસી વિસ્તારમાં રાહુલ ગાંધીની યાત્રાથી પરિવર્તન લાવવા માટે Congress પ્રયાસ કરી રહી છે. કોંગ્રેસના નેતા Rahul Gandhi Bharat Jodo Nyaya Yatra લઈ છોટાઉદેપુર જિલ્લામાં Naswadi થી Narmada જિલ્લામાં પ્રવેશ કરશે. બોડેલી ખાતેથી Congress કાર્યકરો અને લોકો સાથે તેઓએ હાથ પણ મિલાવ્યા હતા. રાહુલ ગાંધીની એક ઝલક મેળવવા માટે લોકોના ટોળા ઉમટ્યા હતા. બોડેલીથી Naswadi અને દેવલિયા તરફ જશે. બપોર બાદ Narmada જિલ્લામાં યાત્રા પ્રવેશ કરશે. રાહુલ ગાંધીની Bharat Jodo Nyaya Yatra ગુજરાતના આદિવાસી જિલ્લાઓમાં ફરનાર છે.
સમગ્ર બોડેલી શહેર અત્યારે ભારત જોડો યાત્રામાં જોડાઈ રહ્યું છે. ખૂબ ઉત્સાહથી હજારો લોકો એવંદુ વડોદરા, છોટાઉદેપુર આસપાસના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી ઉમટી પડે છે. અત્યારે અત્યારે રાહુલજી અહીંયા બોડેલી ખાતે કેમ્પમાં છે અને અહીંથી સવારે હમણાં શરૂઆત થશે. અહીંથી Naswadi થઈ અને આગળ મેઇન કાર્યક્રમ અમારો રાજપીપળા ખાતે પદયાત્રાનો કાર્યક્રમ છે, ત્યાં રાહુલજી ચાલવાના છે. અહીંથી અમે કાર માર્ગે, કાફલા માર્ગે ત્યાં જવાના છીએ. સાથે સાથે આપ જાણી શકો છો કે જે પ્રકારે આ દેશનું વાતાવરણ છે અને એ વાતાવરણમાં રાહુલજી એક મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે અને લોકોનો અવાજ બન્યા છે. સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી આ યાત્રા અત્યારે બોડેલી પહોંચી, આવતીકાલે માંડવી ખાતેથી મહારાષ્ટ્રમાં પ્રવેશશે. આપ જાણો છો કે જે પ્રકારે મોદી સાહેબે શાસનમાં આવ્યા પછી જે પ્રોમિસો કરી હતી, મોંઘવારીની વાત કરો તમે, શિક્ષણની વાત કરો, મહિલાઓની વાત કરો ને સૌથી વધુ ખેડૂતોની વાત કરો, વાતો મોટી થાય છે પરંતુ લોકો ખૂબ ત્રાહિમામ છે અને એની અવાજ બનવા માટે રાહુલજીએ સમગ્ર આદિવાસી બેલ્ટ વિસ્તારની અંદર જે યાત્રા કરી છે, જેના કારણે ખૂબ મોટી જાગૃતિ આવી છે અને લગભગ પંદરમી તારીખ પછી લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે અને બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર Congress પક્ષ